શિયાળામાં લોકો પોતાના સ્વાસ્થ્યની ખૂબ જ ચિંતા કરતા હોય છે ત્યારે સૌના સ્વાસ્થ્ય રક્ષક આહાર તરીકે કચેરીઓ પૌષ્ટિક ગણાય છે ઠંડીનું પ્રમાણ વધતા ઘાણીઓ ઉપર કચેરીનું પીલાણ કરવા તેમજ ખરીદવા ભીડ જામતી હોય છે જેનો અહેસાસ લુણાવાડામાં શરૂ થયેલ બળદિયા ઘાણીના ધીમી ગતિના ધમધમાટથી દેખાઈ રહ્યો છે જેમ જેમ શિયાળાની મોસમ જામતી જાય છે તેમ તેમ માણસ ઠંડીથી બચવા શાલ સ્વેટર જેકેટ રજાઈ ધાબડા નો ઉપયોગ કરતા હોય છે તેવી રીતે શરીરના અંદરથી આહાર દ્વારા ગરમી મળે તે માટે ગુંદર પાક અડદયુ કોશા પાક ચવનપ્રાશ ચિક્કી તલ બનેલ કચેરીનો સ્વાદ માણતા હોય છે આજના ટેકનોલોજીના યુગમાં પણ બળદ વડે ચાલતી ઘાણીમાં પીલાતા કચેરીઓનો સ્વાદ કંઈક અલગ હોય છે શિયાળાની ઠંડીમાં વધતા લુણાવાડા શહેરમાં બળદિયા વડે ચાલતી ગાણીઓ ધમધમી ઉઠી છે વહેલી સવારથી જ ગાણીઓ છે અને ખરીદી માટે ભીડ જોવા મળે છે એક એક ગાણીમાં રોજના થી ચાલીસ કિલો જેટલું તલનું થાય છે લોકો સ્વાદિષ્ટ કચરિયા ખાવા ધૈર્ય રાખે છે કારણ કે મશીનના કચરિયા કરતા બળદિયાનું ધાણીનું કચરિયું સ્વાદિષ્ટ હોય છે સ્વાદની અનુભૂતિ મુજબ મશીનથી ચાલતી તેલની ઘાણી તેમજ બળદિયા વડે ચાલતી તેલની ઘાણીમાં પીલાતા કચરિયામાં ના અનેચરીઓનો સ્વાદ કંઈક અલગ હોય છે અમીન કોઠારીનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ મહિસાગર